Vibrant summit 2024ની તૈયારીઓ થઈ ચૂકી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ગુજરાતમાં આગમન થઈ ચૂક્યું છે, ત્યારે આ સમિટને કોઈ પણ પ્રકારના વિઘ્ન ના આવે અને અડચણ ના આવે તેના માટે સ્થાનિક પોલીસ તંત્ર અને ગુજરાત સરકાર બનતા પ્રયત્નો કરી રહી છે. આવા બધાની વચ્ચે એક ટ્રાફિક પોલીસ કર્મીનો વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયોમાં આ ટ્રાફિક પોલીસ કર્મચારી વિદ્યાર્થીઓને ધમકાવી રહ્યા છે કે ડરાવી રહ્યા છે તે કેવું મુશ્કેલ છે. પણ આ ટ્રાફિક પોલીસ કર્મચારી વિડીયોમાં કહે છે કે પોલીસ તમને જે સૂચના આપે તેનું તમે પાલન કરજો. તમને એમ કહે કે અહીંયા ઊભા રહી જાઓ તો ઊભા રહી જવાનું, તમને કહે વળી જાઓ તો વળી જવાનું. આ ટ્રાફિક પોલીસકર્મી વિડીયોમાં બીજું શું કહે છે તે જોઈએ તેના વાયરલ વિડીયોમાં.
આ મધ્યસ્થ આજે સરકારી લાઇબ્રેરીની અંદર અભ્યાસ અર્થે જે તમામ આવેલા છે જે યુવા વિદ્યાર્થીઓ, એને ગાંધીનગર પોલીસ તરફથી સૂચના વિનંતી છે કે તમારા અભ્યાસમાં કોઈ ખલેલ ના પહોંચે તેની અમે કાળજી રાખીશું, પણ બિનજરૂરી કોઈ પણ જે અહીં યુવા વિદ્યાર્થીએ બહાર આટાફેરા ન કરવા અને ઊભા ન રહેવું, કેમ કે વીવીઆઈપી, મોસ્ટ વીવીઆઈપી મુવમેન્ટ છે, એટલે પછી પાછળથી તમને કોઈ તકલીફ હેરાનગતિ ન થાય. એટલે જે પોલીસ કર્મચારી જે હાજર હોય એ હાજર પોલીસ કર્મચારી જે સૂચના કરે એ સૂચનાઓનું તમારા અક્ષરશપણે પાલન કરવાનું. એ સૂચના આપે કે જાઓ તો જતા રહેવાનું, વળવાનું કે તો વળી જવાનું. કોઈ પણ ખોટા જીભાજોડી કે તર્ક વિતર્ક નહીં કરવાની, કેમ કે આ વર્લ્ડ લેવલના બધા માણસો અહીં આપણા મહાનુભાવો આવવાના છે, એટલે આપણે એમના વ્યવસ્થામાં સુરક્ષા સલામતીના કારણોસર સૂચના આપવામાં આવે છે. જે લોકો હાજર નથી એ લોકોને અન્ય લોકો સૂચના કરી દેશે, પછી પાછળથી કોઈ પૂછપરછ થાય, ઇન્કવાયરી થાય અને તમારો સમય બગડે, ડિસ્ટર્બ થાવ, ટેન્શનમાં આવું, એના કરતા the best કે જે અમે સૂચના આપી છે એ સૂચના અનુસાર તમારા આવી સીધા શાંતિથી અહીં આવી જવાનું, વાંચી કરે પરત થઈ જવાનું રહેશે. જે લોકો અહીં હાજર નથી એ લોકોને તમે તમારા વતી સૂચના આપી દેજો, જે ભાઈબંધો હોય એમને, બરાબર. તમામ ભાવિ કલેક્ટર, મામલતદાર, પીએસઆઈ, પીઆઈ ને